નમસ્કાર, જય સ્વામિનારાયણ. આજનું પ્રેરણા પુષ્પ. ઘણા વર્ષો પહેલાં અમેરિકાની અંદર એક રમતોત્સવ ઉજવાયેલો અને એ રમતોત્સવ એટલે ઓલિમ્પિકનો, અને એ સિએટલ શહેરની અંદર આ ઓલિમ્પિક સ્પર્ધાનું આયોજન, પણ આ એક વિશિષ્ટ ઓલિમ્પિક સ્પર્ધાનું આયોજન થયેલું, કારણ કે એની અંદર જે ભાગ લેનારા છે એ જે દોડવીરો હતા એ માનસિક રીતે મંદત્વ ધરાવતા હતા, એવા વિકલાંગ હતા. અને આ માનસિક રીતે વિકલાંગ એવા મંદત્વ ધરાવતા નવ એવા દોડવીરો એક લાઇનમાં જ્યાં ગોઠવાયા, સ્પર્ધાની તૈયારી શરૂ થવાની થોડી વાર એ બધા ગોઠવાઈ ગયા અને પેલા પિસ્તોલવાળાએ જ્યાં પિસ્તોલ ફોડવાનો અવાજ થયો તરત જ એ દોડવાની શરૂઆત થઈ. પણ આ તો માનસિક મંદત્વ ધરાવતા હતા. દોડવાની શરૂઆત કેવી હોય તો કે અહીંયા એ લથડાતા હોય એ રીતે ધીમા ધીમા એ પોતે જઈ રહ્યા છે, પગ ડગમગતા હોય એ રીતે જઈ રહ્યા છે. એ નવે નવ પોતાની રીતે એવો પ્રયત્ન કરી રહ્યા છે કે એ દોડી રહ્યા છે. બધા જ જનમેદનીની પોતાની ઉપર એકી ટશે જોઈ રહ્યા છે અને આ નવે નવ પોતાની રીતે ગતિ કરી રહ્યા છે. આમ આગળ જ્યાં વધતા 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 થોડેક આગળ જાય ત્યાં એક એમાંનો એક ઓછી ઉંમરનો એક બાળક, અને આ જ્યારે એ બાળક થોડેક આગળ વધ્યો અને એને કંઈક એવો લથડિયા ખાતો ખાતો એ આગળ વધતો હતો, એમાં અચાનક જ એ ઘૂમરી ખાઈને ત્યાં ને ત્યાં પડી ગયો. અન્ય જે આઠ છે એ દોડવીરો આગળ ને આગળ વધતા જાય છે. પેલા બાળકે રડવાનું ચાલુ કર્યું. જેવો એ રડવાનો અવાજ આવે પેલા આઠે આઠે એની સામું પાછું વળીને જોયું તો ખબર પડી કે પેલો તો ત્યાં પડી ગયો છે. એ આઠે આઠ એ પાછા આવે છે. એ પાછા આવવાની ઘટના બધા જ જનમેદની એને જોઈ રહી છે. અને એ જ્યાં પાછા વળે એમાં એક આઠમાની એક દીકરી હતી. એ એ દીકરીએ પેલા બાળકને નીચે નમી હાથ પકડી અને બરાબર હાથ પકડી અને જ્યાં એને પાસે લઈ અને કહ્યું અને હળવેથી એને ચૂમી લીધી અને કહ્યું કે ચાલ, અમે તારી સાથે છીએ, તું ઊભો થા. અને એ ઊભો થઈ અને એને બધાએ સાથે લીધો. પણ ઘટના એવી ઘટી કે જે આગળ ક્યારે ન ઘટી હોય એવી ઘટના ઘટી, કારણ કે નવે નવ જે રમતવીરો છે, દોડવીરો છે, એ વિકલાંગ દોડવીરોએ એક સાથે એકબીજાના હાથ પકડી અને દોડવાનું શરૂ કર્યું. ધીમે ધીમે કરતાં કરતાં જ્યાં વિજય રેખા આવી અને એક સાથે એ વિજય રેખાના પટ્ટાને એ નવે નવે એને સ્પર્શ કર્યો. અને આ ઘટના જ્યારે સમગ્ર જ્યારે આ રમતનું નિદર્શન જોતા હોય એ તમામ દર્શકોએ તાળીઓથી એવી વધાવી કે સમગ્ર મેદાન તાળીઓના ગુંજારવથી ગુંજી ઉઠ્યું. અને એવું ગુંજ્યું કે માત્ર એ સ્પર્ધાનું મેદાન જ નહીં પણ માનસપટ પણ કાયમને માટે લોકોનું ગુંજવા માંડ્યું. જેમને આ દ્રશ્ય નિહાળ્યું એ દ્રશ્ય નિહાળેલા વ્યક્તિઓ પણ એમ કહેવા લાગ્યા કે આજે પણ અમને એ દ્રશ્ય નથી ભૂલાતું કે એક વિકલાંગ જેવા વિકલાંગ હોય છતાંય એમને પોતાની જીત કરતાં અન્યની જીતમાં પણ એટલો જ રસ છે. મિત્રો, આપણને આ નાનકડા પ્રસંગમાંથી એ ખબર પડે કે માત્ર આપણી આ ટૂંકી જિંદગીની અંદર આપણે આપણી જીત માટે તો દોડવાનું જ છે, પણ સાથે બીજાની પણ જીતમાં આપણે એટલા જ સહાયભૂત થઈએ. બની શકે કે આપણી ગતિ છે એ ધીમી થાય, બની શકે ક્યાંક રાહ પણ બદલાય, પણ ખરેખર કહીએ છીએ ને, દીવાથી દીવો પ્રગટાવીએ એમ એક દીવો જ્યારે બીજા દીવાને પ્રગટાવે તો પહેલા દીવાનું કંઈ એમાં ઓછું નથી થતું, ઉલટાનો આ પૃથ્વી પર પ્રકાશ વધારે પ્રસરશે. એમ જ્યારે આપણી જીત થતી હોય તો સાથે અન્યની પણ જીત થાય, એમાં પણ આપણે એટલા જ મદદરૂપ થઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.